કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં જો મસ્ત મજાનો, સરસ મજાનો ફર્સ્ટ ક્લાસ દી ઉગી ગયો છે અને સવાર પડી ગઈ છે. અને આપણે જો નાહી ધોઈને દીવાબત્તી કરી નાખી છે. અને કાલમાં આપણે કહેતા કે કાલને કાલ આપણે વ્લોગ બનાવશું, પણ કાલ તો કાંઈ વ્લોગ બનાવવાનો સમય જ ન મળ્યો. હાલના મહેમાન આવી ગયા હતા અને પછી આપણે વસ્તુ લાવ્યા હતા એ રોપ્યું નથી ને આજ રોપવાની શરૂઆત કરી દઈએ છીએ. શુભ સવાર. અને અત્યારમાં તો જો મોલ્લો કહેવાની જાય છે સાહ પાડવા, આપણે જે રોપવાનું છે એ માટે. ત્યારે પડાણા નતા અને અહીંયા જો મોલ્લો બેસી ગયો છે મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ મકાન માથે. જુઓ કેવો સરસ મજાનો બેસી ગયો છે ને બોલે છે ક્યારનો. જો ઉડવાની તૈયારી કરતો લાગે. અને આપણે તો જો એમ કહેતા હતા કે કાલમાં હું રોપશું, એટલે આજ રોપણ શરૂ કરશું અને વિડીયામાં કન્ટિન્યુ રહેજો. એવું છે કાક. અને સાહ પાડવાના છે એટલે જો રોપાણ કરે છે. જો મોર કેટલો મસ્ત મજાનો બેઠો છે ફર્સ્ટ ક્લાસ. જો ઉડ્યો. એવું છે કાક. પહેલાં તો આપણે કૃષ્ણાબેનના દર્શન કરી લઈ. કૃષ્ણાબેનને રોટલી દેવાની છે. જો બધા માલને આ બીજો નિરણ કરી દીધી છે. પેલા ખડ વાટી આવ્યા હતા લીલું, એ પેલા સારેલું નીરું થયું ને આ ત્રીજો નિરણ છે. હાલો, એવું છે. ચાલો ફેમિલી, આપણે જઈએ છીએ વાડીમાં. ઉછન પપ્પા જશે સાહ પાડવા. અને આપણે છે ને ગંગાજળને એવું બધું ચાટી દીધું છે જે વસ્તુ રોપવાની છે એમાં. અને એ વસ્તુ રોપીએ ને ત્યારે બતાવીએ હમણાં. વાડી છે ને એ આપણી મકાનની પાછળ જ છે, આપણે પસવાડું પડે છે. અને અહીંયા આપણી વાડી છે, જુઓ આ આપણી વાડી છે. અને આપણે દાખલ થઈ ગયા છે ને પપ્પા હાકે છે મસ્ત મજાના. એક ઉથલ ફરી આવ્યા છે અને આપણે આવી ગયા છીએ વાડીમાં. ચાલો ફેમિલી, જવું છે ને પપ્પા જો સાફ પાડે છે મસ્તીના. અને આપણે હતા ઘરે, કામ હતું થોડુંક તે એ ટેલર લઈને આવ્યા છે. ને આપણા ઘર જો આવડા આપણા જ મકાન છે બધા, ઈ એની પાછળ જ આપણી વાડી છે. હાલો, એવું છે કાક. અને સાહ જો આવી રીતના પાડે છે, આપણે પેલા પાડેલા નતા, એટલે ઉછન પપ્પા જો આવી રીતના સાહ પાડે છે. એટલે સાહે પડી જાય ને કોક અમુક મેલ ઉગ્યો હોય ને એ બધો અત્યારમાં દી ઉગ્યો છે ને એટલે બધો એ મેલ ઉગ્યો હોય એ બધો બળી જાય અત્યારે. એવું છે કાક. અને હું રોપવાના છે એ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો ફેમિલી, ફાઇનલી સમય આવી ગયો કે આપણે હું અત્યારે રોપવાનું છે. જો ફેમિલી, આ રોપ લાવ્યા છે આપણે કોટડાથી, કોટડાથી રોપ લાવ્યા છે. અને રોપ તો આપણે ઘરનો સાઈટ હતો પણ બહુ કાંઈ ઉજરો નહીં. જો આવી રીતનો ઉજરો છે. આપણા વિડીયામાં પણ હશે, એક વિડીયામાં આપણે ફાર્મ બનાવીને રોપ સાઈટ હતો. આ આ ચેનલમાં હોય કે ઓલી ચેનલમાં હોય એ નથી ખબર. અને જો આ મરચીનો રોપ છે સરસ મજાનો, ઈ હારો ઉજરી ગયો, એમાંથી નતો વહી ગયો. પણ ફેમિલી આપણે તો વાડીમાં રોપવા વહી ગયા હતા રીંગણી, અને એક વળ રોપીને ત્યાં ઉત્સવ પપ્પા ગયા હતા ગામમાં, એટલે એ કે આવો વન કર્યો તે આપણે ઘરે આવ્યા ને ત્યાં તો શું લાવ્યા તમે?
તમે કેરેટમાં જવો પછી આપણને ખબર પડે કે હું લાવે, પછી તમે મને કહો.
અને બહુ ભાવે કેરી, બીજા કોઈ ન ખાય અમારે.
એને બહુ કેરી ભાવે હો.
હાલો, આપણને તો કેરી બહુ ભાવે અને કેરીની સિઝન વરસમાં એક વખત જ આવે, એટલે કેરી કઈ ખૂટવા દઈએ નહીં.
કેરી તો લાવતા જ હોઈએ આપણે.
તો છોકરાને ખવડાવી કામી એટલું ભેગું ન કરીએ, બધું બધા પૈસા ભેગા કરીને ક્યાં જવા કા. બે વળું રોપી દીધું છે ને એવા છે વાડીમાં, અને આવી રીતનું રોપાણ કરીએ છીએ. જો બે બે થળિયા નાખીએ છીએ અને એટલે એટલે આઘા સાહ રાખીએ છીએ. આવી રીતનું રોપાણ કરીએ છીએ. જો આવા મસ્ત મજાના થળિયા છે અને પાકલ થળિયા છે ને એટલે કોળી હટ જાહે એવું છે કાક. આપણે જો વાડીમાંથી આવીને સીધા કપડાં પલાળી દીધા, ખિસ્સામાં જોયું નહીં કાંઈ, જોયા વિના કોઈ દિવસ ન પલાળતા, પણ ઉછન પપ્પાના ખિસ્સામાં જો પાંચ હજાર હતા, પલળી ગયા બધા. જો હવે ફૂકવી દીધા. લક્ષ્મી માને નવડાવી નાખ્યા આપણે, એટલા લક્ષ્મી નવડાવી નાખ્યા. જો શું કરવું, કામ જ એટલું હતું તે હું કહું તાત્કાલિક એટલા કપડાં ધોયા, બધા ખાલી બુશેટ બે ધોવાના હતા તે પલવા દીધા ને બકાલું બંધાવ્યું ત્યાં તો જો પાંચસો પાંચસો ની પલળી ગઈ. નવરાવી નાખ્યા લક્ષ્મીજીને. અને ઉત્સવના પપ્પા ગુસ્સે થયા, કેટલા ગુસ્સે થયા એની વાત જ નહીં. એટલા ફેમિલી આપણે જો વાડીએ પહોંચી ગયા છીએ અને અત્યાર સુધી કાંઈ વ્લોગ શરૂ કર્યો નતો, અને અત્યારે વાગી ગયા છે ત્રણ. ચા પાણી પીને આવ્યા છીએ વાડીએ, અને વાડીએ આવ્યા છીએ એ તો તમને ખબર જ છે કે આપણે આ વાડીએ હજી ઢેફા પડ્યા છે, એટલે પાસે ને આ કે છે ટેલર ઘડીક ઘડીક આંકીને તો બધા ઢેફા છે ને એ સરસ થઈ જાય ને એક હરખું કરવું પડશે, આપણે શીંગ વાવવાની છે એટલે એટલે આખા ઓલામાં આપણી આખી વાડીમાં ઢેફા પડ્યા છે. અહીંયા જુઓ, અહીંયા આ શેઢેથી તે ઓલા શેઢા સુધી ઢેફા પડ્યા છે. જુઓ ઠેઠ અહીંયા સુધી ઢેફા પડ્યા છે આપણે. એટલે ધીમે ધીમે હાંકવા માંડી અને પાછળ બેહે તો બહુ ખૂતે છે, ખેડેલું છે. ચાલો ફેમિલી આપણે જો આ બધા કાહા વીણવાના હતા ને ઢગલા કરી નાખ્યા છે. આ દાણિયાના કાહા છે, એટલામાં આપણે દાણિયા હતા, તમે આપણા વિડીયામાં અવારનવાર જોયા હશે. આ ચેનલ ઉપર નહીં, ઓલી ચેનલ ઉપર દાણિયા પૂરા થઈ ગયા પછી તો આપણે આ ચેનલ ઉપર નહીં દાણિયા જોયા. હવે આ દાણિયા તો આપણે ચેનલ દાણિયા પૂરા થયા ને પછી કરી છે, અને આ ચેનલ ઉપર દાણિયા જોવા હવે મળશે. અને આપણે જો આ બાજુ દાણિયા હતા ને એના થળિયા હતા એ બધા વીણવાના હતા ને તે વીણી નાખ્યા છે. આપણે અત્યાર સુધી સમય નતો મળ્યો, અને જો આવા ટકરા કરી દીધા છે, હમણાં એ ટકરા ભરી લઈએ. અને આપણે આવી ગયા છીએ ટાવરવાળી વાડીએ, એ તો તમને ખબર જ છે બપોર પછીના વ્લોગમાં. અને ફરતી આપણે વાવણી શરૂ જ છે. જો ફરતી તો આપણે છે ને વાવવા જ માંડ્યા છે બધા. જુઓ ખાતર વેરવા માંડ્યા છે બધાય અને વાવણી આપણી ફરતી શરૂ છે. આ બધા જો સિંગ વાવે છે આપણા શેઠે, જો સનેડાથી. અને જો વાવણી શરૂ છે અને ઓલી બાજુ શરૂ છે વાવણી. આપણે હજી નથી ઘરે બકાલું સોંપ્યું અને કાલ ઓલી વાડીએ રોપ્યું હતું બકાલું, એટલે આપણે નથી કાંઈ વાવણી કરી આ વાડીએ. ત્યાં આજ તો બધા ઢેફાને એવું સુકાઈ ગયું છે. ફેમિલી, આપણી ફરતી વાવણી થઈ ગઈ છે, પણ આપણે વચ્ચે બાકી છે. એમાં એવું છે કે આપણે છે ને હાંકવાનું બાકી હતું અને બે વાડીએ બકાલું સોંપવાનું હતું. એ બકાલું સોંપી રહ્યા ને ત્યાં આ વાડીએ બે ફૂંકાઈ ગયું. અને આમે તે બે દિવસ આજ તો જો બહુ જ તે પવન ઉડી ગયો છે, એટલે કાંઈ નક્કી ન કહેવાય આનું. એટલે આપણે છે ને બંધ રાખ્યું છે વાવવાનું આજે. અને અત્યાર સુધી રોપતા હતા ત્યાં રીંગણી ને એવું, અને એમાં પાછું પાણી મેક્યું. હું કે વરસાદની કાંઈ શક્યતા લાગી નહીં, સવારમાં બહુ અંધાર હતો. ચાલો ફેમિલી, આપણે આ શેઠેથી વ્લોગ શરૂ કર્યો પાછો. ઉછન પપ્પાએ જો આખી આખા ઓલામાં હાંકી નાખ્યું છે અને આપણે કંઈ હાંક્યું નથી. હું કે ફરતી લાજવાળા હોય એટલે આપણે કંઈ હાંકી નહીં. જો આ બાજુ છે લાજવાળા, પછી આપણી વાડીના આ બાજુ ટેલર હાલે છે. જો બધા લાજવાળા છે મોટા મોટા, એટલે આપણે કંઈ હાંકી નહીં ટેલર, એવું છે કાક. અને પવન સખી પણ કેવી મસ્ત મજાની બતાવે છે આપણી વાડીએથી. નહીતર તો ઘડીક ઉછન પપ્પાને પોરો દે. આ બધા લાજવાળા છે એટલે આપણે નથી આંક્યું. અને આ છે ને આપણે શેઠે જ છે આ વાડી, એ જો હાવ નજીક છે એટલે ન આંકી, કોઈ ન હોય તો પાછા આંકી દઈએ અને ઘડીક પોરો ખા ખાવા દઈએ અને આપણે આંકી. અને ઉછન પપ્પા જો આ બાજુ અમારે જો વાવેતર શરૂ છે, આ એ શેઠ જ છે આપણા, એટલે આપણે નથી આંક્યું ટેલર. અને હવે તો બસ એક ઉથલ જ રહી છે આ શેઠ. ચાલો ફેમિલી, જો વાડીએ તો આવી મજા છે આપણે, અને બહુ મસ્ત મજાનો પવન છે, એમાં કાંઈ ઘટે નહીં. અને આપણે જો હવે હકાઈ ગયું છે ને એટલે હવે ઘરે જવાની તૈયારી કરશું. અને આ તો આપણે છે ને બે વાડીએ તો હું મેં કીધું એમ કે બે વાડીએ આપણે બકાલું સોંપતા, એટલે આ વાડીએ આપણે હજી તો ઢેફા પડ્યા હતા, ખાલી ખેડાવ્યું હતું, ખેડાવ્યું અને ત્રણ મહિના બે અઢી મહિના થઈ ગયા છે. પણ એવું હતું કે કાંઈ ઠામકો વરસાદ થઈ જશે નહીં, અને ઠામકો તો કોઈ દિવસ આવતો જ નથી વરસાદ. આ વર્ષે જ આવ્યો એટલે આ તો આગાહી મુજબ આવ્યો વરસાદ અને કોઈ વાંધો નહીં. જો આજે હકાઈ ગયું છે અને થોડાક દિવસ પછી આપણે થોડાક દિવસ પછી છે ને મસ્ત મજાનું પાછા વરસાદ થશે એટલે વાવી દેશું. અને હવે તો કાંઈ ઘટે નહીં એવી વાડી થઈ ગઈ છે, કાળી ધબ જવો. ફેમિલી, તો ઉછન પપ્પા જો આ છેલ્લી જ છેલ્લા શેઠે હાંકવાનું શરૂ છે શેઠામાં, અને હવે તો ફરતી હકાઈ ગયું છે. જો એ પોગી ગયા છે આ શેઠ, જો આ શેઠે પોગી ગયા છે. અને જો અહીંથી પંપે હમો બતાવીશું હો આપણે વાડીએથી. જો પંપે હાવ નજીક જ બતાય છે.
એવું છે કાક. ને જો આવું છે ને પપ્પા શેઢામાં પહોંચી ગયા છે. ચાલો ફેમિલી, હવે વીડિયામાં છે ને પવન તો આવતો જ હશે તમને. જો આંકવાનું શરૂ છે અને હાંક્યું એટલે ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે, મસ્ત મજાનું. હાવ એટલે હાવ સરસ મજાનું પોસું થઈ ગયું છે. હવે જે વાવવું હોય ફટકે વવાઈ જાય એવું થઈ ગયું છે સરસ મજાનું. ચાલો ફેમિલી, આ છે ને મસ્ત મજાની વસ્તુ છે અને ઓર્ગોનિક વસ્તુ છે સરસ મજાની, અને આવવાય માંડ્યું છે જુઓ. અને સરસ મજાના જુઓ કેવા મસ્ત મજાના આવવા માંડ્યા છે. જુઓ જુઓ કેટલું મસ્ત મજાના આવવા માંડ્યા છે. અને આનું નામ શું છે એ કોમેન્ટમાં કહેજો. અને આ વેલો એવડો થાય ને એની વાત જ નહીં કરવાની, પણ અહીંથી જો વાળા તૂટી ગયા છે કાંક હાથી બાતી હાલ્યું હોય કે રામ.